વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બ્લડ ડોનેશન કેમ્પમાં મઢેલી, વરાદરા, કુંઢેલા, વ્યારા, ફલોડ, મોહમ્મદપુરા, શેગુવાડા સહિત 7 જેટલા ગામોએ ભાગ લીધો હતો, જેમાં સર્વ જ્ઞાતિના લોકોએ ભાગ લઈ અંદાજિત 200 બોટલ જેટલું બ્લડ ડોનેટ કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પ પારુલ હોસ્પિટલના બ્લડ બેંક તેમજ રેડ ક્રોસ બેંકના સહયોગથી કરવામાં આવ્યો હતો.
કોઈ ઇન્સાનની તકલીફ ઓછી કરવામાં યા ઉપરવાળાએ એનું જે જીવનના વળાંક લખ્યા હોય એમાં સારું કરવામાં આવ્યા, એની તકલીફ ઓછી થાય અને એની બીમારીને દૂર થાય, એનામાં એક નિમિત્ત બનવા માટે એક પાણીના ટીપા જેટલું પણ જો આપણે કંઈક કાર્ય કરી શકીએ તો એક જ કેટેગરીમાં આપણે મૂકી શકીએ છીએ. કેમ કે બ્લડની જ્યારે જરૂર પડે છે ઇન્સાનને તો એ કોઈ આર્ટિફિશિયલી કે એ રીતે મેન્યુફેક્ચર થઈ શકતું નથી. કેમ્પ રાખ્યો છે બ્લડ ડોનેશનનો, એમાં સારી રીતે કામયાબી મળે અને આ બ્લડ દ્વારા ઘણા લોકોને પોતાની બીમારીઓમાં અને જીવનમાં આવતી મુશ્કેલીઓમાં આસાની થાય એવી આપણે ઉમ્મીદ રાખીએ.
અને એમની જે ટીમ છે, ફેઝ યંગ સર્કલ અને મઢેલીના જે લોકલ લોકોએ જે મહેનત કરીને આજે કર્યું છે. ખાસ જે પ્રસંગ છે કે ભાઈ ઇસ્લામ ધર્મમાં જે પેગમ્બર સાહેબનો 1500મો બર્થડે કહેવાય, એને ઉજવણીના ભાગરૂપે કરીએ છીએ. પેગમ્બર સાહેબની જે શિખામણો છે, જે એમના ઉપદેશો છે કે ભાઈ લોકોને તકલીફમાં મદદ કરવી, જે એ પોતે ભૂખ્યા રહીને એમણે બીજાઓને ખવડાયા, એ લોકોને મદદ કરી. એક નાત શરીફ છે, સલામ ઉસ પર કે જિસને બાદશાહી મેં ફકીરી કી, સલામ ઉસ પર કે જિસને બેકસોં કી દસ્તગીરી કી. એટલે એવું સિદ્ધાંતો, એ ઉપદેશો ને તો કુદરત જ બનાવી શકે ને એક અમૂલ્ય ભેટ છે. એક લોહીમાંથી ત્રણનો જીવ બચી શકે. માણસને લોહી ઓછું હોય, કણ ઓછા હોય ને આમાંથી છેલ્લે દવા બી બનતી હોય જે ક્રિટિકલ પેશન્ટના આઈસીયુમાં યુઝ થાય છે. એટલે રક્તદાન મહાદાન કહેવાય. બહુ સારું કામ છે ને બહુ ખુશી થઈ.
એક જગ્યાએ ભેગા મળીને નાત જાતના ફેરફાર ભેદભાવ વગર બ્લડ ડોનેટ કરે છે, એક પ્લેટફોર્મ પર આવે છે અને એમને એમનું મહત્વ બ્લડ ડોનેશનનું ખબર બી પડે છે. તો એમને બી જે હેલ્થ સિસ્ટમ છે, જે આરોગ્ય છે.
પછી અને પારુલને બોલાયા. બરોબર.
રોજ મઢેલી ગામની અંદર જે બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો છે, એનો હેતુ અમારો એક જ હતો કે ગામની અંદર એક ઈદે મિલાદ એવો પવિત્ર તહેવાર, એટલે મુસલમાનોનો મોહમ્મદ પૈગંબરનો જન્મદિવસ, અને આ બાજુ અમારું ગણપતિનું વિસર્જન, એ બંને તહેવારોને ધ્યાનમાં લઈ અમે લગભગ ગણપતિ વિસર્જનના આજુબાજુમાં જે ઈદે મિલાદનો તહેવાર હતો એ દિવસ અમે નક્કી કર્યું હતું, પરંતુ વરસાદના કારણે અમે એ પોસ્ટપોન કરી અને આજે એ કાર્યક્રમ રાખ્યો, જેની અંદર લગભગ 80થી 90 મુસલમાન ભાઈઓએ બ્લડ ડોનેટ કર્યું છે અને 50થી 60 આપણા હિન્દુ ભાઈઓએ બ્લડ ડોનેટ કર્યું છે અને બહુ સરસ કાર્યક્રમ ઉજવાયો છે, જે મઢેલીના ઇતિહાસની અંદર પહેલી વાર આ એક હિસ્ટ્રી બનશે અમારી કે અમારા જન્મથી આજ સુધી આ મઢેલી ગામમાં કોઈએ પણ બ્લડ ડોનેટનો કેમ્પ રાખેલ નથી. અને આજની સમસ્યા એવી છે કે આજે માણસને ડગલે ને પગલે એક્સિડન્ટ કે પછી બ્લડની બહુ જ જરૂરત પડે છે, ડિલિવરી હોય બહેનોની અંદર, તો એવા સમયે જ્યારે હું બ્લડ બેંકમાં જતો હોય તો મને ત્યાંની વ્યથા દેખાઈ કે ભાઈ આવું કંઈક થઈ શકે. એટલે મારા મિત્રો હતા, મોમેડન ભાઈઓ હતા, તેમને કીધું કે ભાઈ અમારો ઈદે મિલાદનો તહેવાર આવે છે અને તમારો ગણપતિનો આવે છે, તો એ દિવસ કેમ ના થઈ શકે? અને આપણું ગામ તો વર્ષોથી એકતાનું પ્રતીક છે, તો એકતાનું પ્રતીક ખાલી કહેવા માટે હતું? તો કે ના, આજે અમારે કંઈક કરવું હતું એટલા માટે આજે બતાવ્યું છે અમે. અને બ્લડ ડોનેટમાં પણ કોને લાયા છે અમે? તો કે નજીકમાં અમારી એક પારુલ હોસ્પિટલ છે કે જે અમને પુષ્કળ સહાય આપે છે ગરીબો માટે, કે ભાઈ 50%ની અંદર કેમ્પ રાખ.
14 સપ્ટેમ્બર રવિવારના રોજ ફેઝ યુવા ટીમ દ્વારા તેમજ મઢેલી હેન્ડમેડ યુવા ટીમ દ્વારા પારુલ યુનિવર્સિટી બ્લડ બેંક તેમજ એસ્ક્રોસ બ્લડ બેંક દ્વારા જે બ્લડ ડોનેટનો કેમ્પ યોજવામાં આવ્યો છે, તેમાં તમામ આજુબાજુના ગામો દ્વારા યુવાનો, વડીલો બ્લડ ડોનેટ કરી રહ્યા છે કે જેથી કરીને બ્લડ ડોનેટ કરવાથી કોકને એક્સિડન્ટમાં ડિલિવરીના કેસ હોય કે બીજા કોઈક અકસ્માતના કેસ હોય, અત્યારે બ્લડ મળતું નથી અને આ બ્લડ કોકને સારી જગ્યા પર કામ લાગે એવા હેતુ અનુસાર આજે આનું આયોજન કરેલ છે અને તમામ યુવાનો અને વડીલો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અત્યાર સુધીમાં 100 જેટલા યુનિટ પૂરા થઈ ચૂક્યા છે અને 200 સુધી પૂરા થઈ જશે એવી ધારણા રાખી છે. પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા, હું મઢેલી સરપંચ.